એરપોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા સબકા સાથ સબકા વિકાસ સંમેલન આજરોજ બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાઈ ગયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી શ્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, સાંસદ સભ્ય શ્રી ભારત સરકાર શ્રી જગત પ્રકાશ નડ્ડા અતિથિ વિશેષ તરીકે તેમજ શ્રી જયેશભાઈ રાદડિયા, કેબિનેટ મંત્રી શ્રી અન્ન પુરવઠા અને ગ્રાહક મુદ્દા, કોટેજ ઇન્ડસ્ટ્રીઝ, પ્રિન્ટિંગ અને સ્ટેશનરી, ગુજરાત સરકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ માનનીય સાંસદ સભ્ય શ્રી મોહનભાઈ કુંડારિયા, ધારાસભ્ય શ્રી ભાનુબેન બાબરિયા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ Municipal Finance Board Chairman, Gujarat Shri Dhansukhbhai ભંડેરીએ વધુ વિગતો આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના ગ્રાન્ટમાંથી બનાવવાની એનું ખાતમુહૂર્ત કરીને ગયા. ફરી આપણી વચ્ચે આજે બે દિવસથી છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમને સરકારની ત્રણ વર્ષની ઉપલબ્ધિઓની વાત કરવાના છે, ત્યારે આજના દિવસે એક વિરાટ નેતૃત્વ દેશને આપણા માહેના જ એક ગુજરાતી, જેનું આપણે સૌને ગૌરવ છે, એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારને, એનડીએની સરકારને ત્રણ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આ સબકા સાથ સબકા વિકાસ સંમેલનના માધ્યમથી લોકો સુધી સરકારની કામગીરી પહોંચે એક ઉપલક્ષમાં આજના કાર્યક્રમ છે. દેશમાં એક વિરાટ નેતૃત્વ, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એક સરસ કામ કરીને દેશમાં પણ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે એક આગવી સરકાર, એક અનેરી સરકાર, ગામડું અને ગરીબ એના માટેની કામ કરતી સરકાર, મહિલા અને યુવાઓ માટે કામ કરતી સરકાર, ખેડૂતો માટે, કિસાનો માટે કામ કરતી સરકાર, મહિલાઓને રોજગારી આપવા માટે, યુવાનોને રોજગારી આપવા માટે કામ કરતી સરકાર છે. ત્યારે આ સરકારના ત્રણ વર્ષની ઉપલબ્ધિને ખૂબ ખૂબ અભિનંદન સાથે માનનીય નરેન્દ્રભાઈ અને નડ્ડા સાહેબ આખી સરકારને આપણે જોરદાર તાલીઓથી વધાવીને એમને અભિનંદન આપીએ. માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નેતૃત્વ નીચે પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે. ત્યારે માન્ય નરેન્દ્રભાઈએ પોતાના વડાપ્રધાન તરીકેની જવાબદારી નિભાવ્યા પછી ગુજરાતની જીવાદોરી નર્મદા અને નર્મદા ડેમને લઈને આપણી જે વાત કેન્દ્ર સરકારમાં કોંગ્રેસ વખતે, મનમોહનજી અને સોનિયા ગાંધીની સરકાર વખતે દસ વર્ષ સુધી આપણે વાત કરી કે નર્મદા ડેમના દરવાજા, નર્મદા ડેમની હાઈટ વધારવાની મંજૂરી આપો, પણ એમ કેમ પ્રકારે ગુજરાતમાં નરેન્દ્રભાઈ અને ભાજપનું રાજ હતું, ભાજપની સરકાર એટલે આપતા નહોતા. પરંતુ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ સાહેબે જ્યારે જવાબદારી સંભાળીને સત્તર દિવસમાં જ નર્મદા ડેમની હાઈટ વધારવાની મંજૂરી આપીને ગુજરાતના વિકાસના દ્વાર ખોલવાનું પહેલું કામ, એક સારું કામ શ્રી ગણેશ માનનીય નરેન્દ્રભાઈ જ્યારે સરકાર શરૂ કરી ત્યારે કરી છે. આજે બીજા જ એવા સારા સમાચાર આપતા મને આનંદ છે નડ્ડા સાહેબ, કાલે રાત્રે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગુજરાતનો પ્રાણ પ્રશ્ન, ગુજરાતની જીવાદોરી નર્મદા, જે ગુજરાતના વિકાસના દ્વાર ખોલીને સમગ્ર સાડા છ કરોડ જનતા માટે એક આશાનું કિરણ, જેના માધ્યમથી એ પીવાનું પાણી હોય, સિંચાઈનું પાણી હોય, નર્મદા આધારિત ગુજરાત છે. ગઈકાલ રાત્રે જ નર્મદા ઓથોરિટીએ વડાપ્રધાનની સૂચના મુજબ એમણે મંજૂરી આપી કે નર્મદા ડેમના દરવાજા બંધ કરવાની મંજૂરી આપીને એક સોનેરી સૂરજ ગુજરાતની જનતા માટે ગુજરાતના વિકાસના દ્વાર ખોલી દીધા છે. નર્મદા ડેમના દરવાજા બંધ કરીને આજે સવારે માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં સવારે નર્મદા કિનારે નર્મદા મૈયાનું પૂજન કરીને નર્મદા ડેમના દરવાજા બંધ કરવાનો શુભારંભ માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ અને નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે કરીને ગુજરાતની સાડા છ કરોડની જનતાનો જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી ઉપર છે, જે કહે છે કરીએ છે, એ બતાવવાના સાચા અર્થમાં ચરિતાર્થ સાથે આ કામ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, માન્ય મુખ્યમંત્રી વિજયભાઈ, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલની ઉપસ્થિતિમાં થયું.